આ ઘોડો રોજ નિશાનના ગ્રાઉન્ડમાં સરવા વી આવે છે અને સાહેબ મને દીન તગડવા કાઢે. હાથ તો એ ઘોડાનું ઠાઠું ભાંગી નાખું. હટ હટ હટ. અરે બાપરા, ઘોડો તો ખારો થયો. હટ. અરે બાપરા, તો વહીંથી ભાગો દે.
<laughs> મારો છોકરો નીચા નિશાળે ભણવા વહી જાય છે, કાંઈ ઉપાધિ નથી. અને કાલ છે રવિવાર, કાલ એને જો ને વોટર પાર્કમાં નાવા લઈ જાવો હે. <laughs> અરે બાપરે, આમ તો જો મારા છોકરા વાયે તો ઘોડો થઈ ગયો. હવે શું કરવું? આ ઘોડો તો બહુ જ ખૂંખાર અને ખતરનાક દેખાય છે. એક કામ કરું, અહીં પડખે ટપુડો રહે અને આ બાજુ રોહિત્યો રહે, એને હાથ પાડું. હે રોહિત્યા, હે ટપુડા, એટલે અહીંયા આવો, કાંઈ કા નો થવાનું થઈ ગયું. એ કાંઈ કા આવો, કાંઈ કા આવો, ઉતાવળ રાખો.
બાયડી બાવતરના ગીરે આંટો ખાવા ગઈ અને વાપરવાનું પાણી ન ભરીને જાય. હવે મારે ઠામડા ધોવા છે ને, લાય ગાગર ભરીને જઈ અને ઠામડા ધોઈ નાખું, એટલે કાંઈક રાંધવાનું તો ખરું.
એ રોહિત્યા, એ ટપુડા, એટલે અહીંયા આવો, કાંઈ કા નો થવાનું થઈ ગયું.
એટલે આ તો જાડિયાનો અવાજ, આને વળી શું થયું છે?
એ કાંઈ કા આવો, કાંઈ કા આવો, ઉતાવળ રાખો.
લાય તો જવા દે જાડિયા આગળ મને.
મારા બાપા કેવા છે, વાસીદું નાખો મને કાઢે છે, જાણ થોડા વાસીદું નાખે. પણ શું કરવું, મારો બાપો કે એટલે મારે કામ તો કરવું જ પડે.
એ રોહિત્યા, એ ટપુડા, એટલે અહીંયા આવો, કાંઈ કા નો થવાનું થઈ ગયું.
અરે બાપરે, આ ગામમાં કોણ રાડું નાખે છે?
એ કાંઈ કા આવો, કાંઈ કા આવો, ઉતાવળ રાખો.
શું થયું હોય છે? આ લે, આ તો જાડિયાનો અવાજ છે. પણ એને થયું શું હોય છે? કાંઈ કા જવું જોઈશે.
એ સપુડા, એ રોહિતિયા, એટલે કાંઈ કા આવો, કાંઈ કા આવો, નોત આવે ને થઈ ગયું, ઉતાવળ રાખો. આય આવો, આય આવો, આય આવો.
બસ આડિયા, થયું શું ઈ તો કે.
એટલે રોહિતિયા, મારે તને હું કેવું, મારો છોકરો છે ને નિશાળ ભણવા જતો હતો તો રસ્તામાં શેખથી એની માએ ઘોડો થઈ ગયો. હવે મારા છોકરાની ઘોડો કાંઈક કરે ને એ પેલા હાલો કાંઈક મારા છોકરાને બસાઈ લઈ હાલો.
શું કીધું? ઘોડો? તારો બાપ, આપણા ગામમાં રૂખડા કાકાને એકનો જ ઘોડો છે અને તારા છોકરા અહીંયા ઈ જ ઘોડો થઈ ગયો હોય, અને તને ખબર છે ઈ ઘોડો બહુ ખારો છે, એટલે તારા છોકરાને આપણે નહીં બસાવી શકી. તું એક કામ કર, કાંઈ તું પોલીસ વાળાને ફોન કર, ઈ દીને બસાવી એક છે.
હા, એ વાત તમારી સાચી. જો હું પોલીસને ફોન કરું, પોલીસ જ મારા છોકરાને બચાવી શકશે. હાલો, આ સાહેબ, હું હનુમાનગઢથી જાડીયો બોલું છું. તમે કાંઈ કા અમારા ગામમાં આવો, ઇમરજન્સી ક્યાં છે. હા, ઉતાવળ રાખજો, ઉતાવળ રાખજો. ઓય સાહેબ, તમારો બાપ આગળ જ આવે છે. હાલો, આપણે સાહેબ પાસે સાહેબ, હાલો હાલો.
કોક બસાવો, નકર આ ઘોડો મને મારી નાખશે. કોક બસાવો.
એ હાલો હાલો, જલ્દી ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ફોન આવ્યો તો એને કાંઈક ઇમરજન્સી કામ છે.
પણ સાહેબ, એ જાડિયાને શું ઇમરજન્સી કામ છે?
હવે મને થોડું ખબર હોય, અહીંયા જાય પછી ખબર પડે.
ઉભા રહ્યો તો સાહેબ, જાડીઓની તો જો ધોડ્યા આવે.
એટલે હા, ઇલા જાડિયા, તે હું ઇમરજન્સી ફોન કર્યો તો?
અરે સાહેબ, મારે તમને શું કેવું, મારો છોકરો નિશાળે ભણવા જતો હતો ને ત્યાં રસ્તામાં એની વાયે ઘોડો થઈ ગયો. હવે મારા છોકરાને સાહેબ ઈ ઘોડો કંઈક કરે ને એ પેલા હાલો મારા છોકરાને બચાવી લઈ, નકર ઈ ઘોડો મારી નાખશે.
હે, નો હોય તો જાડિયા તારા છોકરાને બચાવવો જ જોઈશે. ઈ ગયા કઈ બાજુ?
સાહેબ, આમ જ જાય, આમ જ.
હાલો હાલો હોત.
આ ઘોડો તો મારે વાહે જ પડી ગયો. લાઈ ગાય કામ કરી જાવ દે. સારું કર્યું હું આ હંતાઈ ગયો એટલે બસી ગયો, નકર ઘોડો તો મને મારી જ નાખે. લાયો ઘરે જાવ દે.
એ હાલો હાલો જાડિયા, હટ ઉતાવળ રાખો, તારા છોકરાને બસાવવો જોઈશે, નકર ઓલો ઘોડો એક પાટું ઠોકશે ને તો તારા છોકરાના ફોદા કાઢ નાખશે.
સાચી વાત છે સાહેબ, સાચી વાત છે. કાંઈ કાંઈ ગોતવો પડશે મારા છોકરાને. આ બાજુ તો આવ્યો તો ક્યાં મર્યો? સાહેબ ઉભા રહ્યો તો આમ જોવો જોવો, મારો છોકરો ધોળામ ધોળ આવે. બેટા બેટા, તને કઈ થયું નથી ને?
ના બાપુ.
પણ મને એ ન ખબર પડી, તું તો નિશાળે ભણવા જતો તો આ ઘોડો તારી વાંય થઈ કઈ રીતે ગયો હે?
એમાં બાપુ એવું છે ને, જૂના નિશાના ગ્રાઉન્ડમાં રોજ ઘોડો સરવા આવે અને સાહેબ મને જ તગડવા કાઢે, અને આજ મને દાય છેડીને ઘોડે મેં પાણા દાય તો ઘોડો મારો વાંહે થયો.
અરે બાપ રે, કઈ નહીં, ઘોડાને પાણા દાબા પછી તારો બાપ વાંહે થાય જ ને.
હા.
એલા જાડિયા, આમાં તારા છોકરાનો કાંઈ વાંક નથી. ઓલો સાહેબાને કાયમ ઘોડાને તગડવા કાઢે તો પછી તારો છોકરો ખારો ન થાય?
સાચી વાત છે સાહેબ, નહીતર ખાણી થાય પછી માણસ શું કરે? એની મને આ રૂખડા કાકાને ઘોડાનું શું કરવું બોલો?
શું રૂખડા કાકાનો ઘોડો હતો?
હા,
આ રૂખડા કાકાના કેસ તો નતા ને ઘોડાના આવે જ છે. આ હા હા જમાદાર, હવે એક કામ કરો, આ રૂખડા કાકાને જેલમાં આપણે ઘાલ દઈ.
હા સાહેબ, એ વાત થાય છે તમારી.
શું કીધું સાહેબ? નહીતર રૂખડા કાકાને ઘોડાને કેસ આવે?
અરે આખું ગામ એના ઘોડાના જ કેસ લખાવવા આવે છે.
અરે બાપ રે, સાચી વાત છે. આ રૂખડા કાકા રહ્યા ને ઘોડો રેઠિયાર મૂકી દે આમ રેઠો, પછી આવું જ થાય ને. એક કામ કરો, રૂખડા કાકાને ઠોકી જાવ, જેલમાં જાવ.
હાલો હાલો જમાદાર.
હાલ બટા હાલ.